આને લઈને બોટાદ માર્કેટિંગ યાર્ડ બહાર ખેડૂતો હજારોની સંખ્યામાં ઉમટ્યા હતા. માર્કેટિંગ યાર્ડનો ઘેરાવ કર્યો હતો અને કરદા પ્રથા બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ ઘટનાએ સમગ્ર ગુજરાતના ખેડૂતોને જાગૃત કરવાનું પણ કામ કર્યું હોય તેવું કહેવાઈ રહ્યું છે. ત્યારે થોડાક દિવસ પહેલા એક ખેડૂત છે તે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને પહોંચ્યા હતા, પરંતુ તેમના એવા આરોપ સામે આવી રહ્યા છે કે તેમની સાથે કરદો કરવાનો પ્રયત્ન થયો છે. આ ઘટના બાદ ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ને આ વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા જીગીશા પટેલ હાલ ગોંડલના અલગ અલગ ગામોમાં ફરી રહ્યા છે, ખેડૂતો સાથે મુલાકાત કરી રહ્યા છે, તેમની જે વર્તમાન સ્થિતિ છે તેની સાથે તેમ વાત કરી રહ્યા છે ને જાણવાના પ્રયાસો પણ કરી રહ્યા છે. ત્યારે ખેડૂતે પોતાની વેદના વ્યક્ત કરી છે. તેઓ કહી રહ્યા છે કે જે રીતે કરદો થઈ રહ્યો છે તેના કારણે ખેડૂતોને કેટલું નુકસાન થઈ રહ્યું છે અને શું સ્થિતિ બની રહી છે તે ખેડૂતના મોઢે સાંભળો.
એમાં બેન ખેડૂતોની કઠણાઈ જ છે, સારા વેટ જ નથી. તમે ગોંડલ જાઓ, અમરેલી જાઓ, જેતપુર જાઓ, કરદાકાંડ છે ને એ જે કરદાવાળા માણસોને આપણે કઈ લેવા દેવા નથી, પણ કરદાકાંડ ઉઠાવ્યો ને એને ધન્યવાદ આપવો પડે એમ છે. ધન્યવાદ એટલે આપવો, ખોટું નથી. આ હું ગોંડલ યાર્ડમાં વેચીને જ આવું છું કપાસ.
હા, કેટલામાં ગયો?
અહીંયા આ દેવડાના પાદરમાં આપણે બેઠા અને તમે પૂછ્યું ને હું જવાબ દઉં.
એટલે કેટલામાં ગયો કપાસ?
તેરસો ને એકોતેરમાં હરાજીમાં ગયો કોટન કપાસ. ત્રણસો રૂપિયા તો એની મજૂરી છે ઉતારવાની ખાલી, બાકી હિસાબ તો બધાને ખબર છે ઓલરેડી. સરકારને તો ખબર જ હોય ને, આંકડા છે તો એની પાસે તો બધા શિક્ષિત વર્ગ બેઠા છે. તો તો અમે ખેડૂત એમ કહીએ છીએ કે આમાં ભૂખે મરવાનો ધંધો છે. તેરસો ને એકોતેરમાં ગયો, અડધી પોણી ગાડી ઉતરી કે ભાઈ કપાસ આવો છે ને ત્રેવો છે. દલાલને કીધું ભાઈ આમાં શું પ્રોબ્લેમ છે એ તો કે કે બોલાવો બોલાવો ચેરમેન. મેં મારે કોઈને બોલાવવો નથી, તારે જોતો હોય તો લે ને, કાંઈ નહીં ભાઈ. આ કેટલાક અમે થાકી ગયા છે, કેટલાકને બોલાવવાનું, કેટલાકને પગે લાગવાનું. અમે ખેડૂતની જાત છે, અમે કોઈને પગે ન લાગી, અમે ધરતીપુત્ર છે. એ તેરસો ને કારણ કે બીજી વાર રિજેક્ટ કરે એટલે બીજા વેપારીને એમ થાય કે આમાં નબળું હોય તો જ રિજેક્ટ કરે ને, બીજી વાર અમારી મશ્કરી થાય, હરાજી મૂકે. એટલે સતત એક વાર લઈ લીધા પછી બીજી વાર મૂકે એટલે પચાસ વેપારી.
એક વાર લઈ લીધો હોય પછી પાછી.